નમસ્કાર તમારા દર્શક મિત્રોને. આપનો જે પ્રશ્ન છે કે ભુજને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે શું કરવું જોઈએ? ભુજ કચ્છનું વહીવટી મુખ્ય મથક છે અને ભુજની આસપાસ ઐતિહાસિક, સાંસ્કૃતિક, કુદરતી અને હસ્તકલાના અદ્ભુત આકર્ષણો રહેલા છે. હાલમાં રણ ઉત્સવ જેવા કાર્યક્રમોથી કચ્છમાં પ્રવાસન ક્ષેત્રે પ્રવાસીઓનો વધારો થયો છે, પરંતુ ભુજને વધુ આકર્ષક બનાવવા માટે આ પ્રમાણેના પગલાં લેવા જોઈએ. જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ, ભુજ એરપોર્ટને વધુ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ સાથે જોડવું જોઈએ, રોડ કનેક્ટિવિટીમાં સુધારો કરવો, જેમાં ભુજ નખત્રાણા, ભુજ મુન્દ્રા રોડનું મજબૂતીકરણ, નવા હોટેલ્સ અને રિસોર્ટ બનાવવા, જેથી આવનારા પ્રવાસીઓને સગવડ મળી રહે અને આ માટે પ્રોત્સાહન આપવું. હોમસ્ટે અને ઇકો ટુરિઝમ માટે સ્થાનિકોને તાલીમ અને સબસિડી આપવી જોઈએ. ઐતિહાસિક અને સાંસ્કૃતિક સ્થળોનું જતન અને વિકાસ કરવો જોઈએ, જેમાં આઈના મહેલ, પ્રાગ મહેલ જેવા સ્થળોનું રિનોવેશન કરીને લાઇટ અને સાઉન્ડ શો શરૂ કરવા જોઈએ. કચ્છ મ્યુઝિયમ, હમીરસર તળાવ, સ્મૃતિવન, ભૂકંપ મેમોરિયલ અને ભુજિયા ડુંગરને વધુ આકર્ષક બનાવવા માટે વધુ વ્યૂ પોઈન્ટ્સ, વોકવે અને ગાર્ડન્સ વધારે સારા બનાવવા જોઈએ. હસ્તકલા અને ક્રાફ્ટ ટુરિઝમને પ્રોત્સાહન આપવું જોઈએ, જેમાં ભુજોડી, ધોરડો જેવા ક્રાફ્ટ વિલેજને વધુ વિકસાવીને લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને શોપિંગ સેન્ટર બનાવવા જોઈએ. કચ્છી એમ્બ્રોડરી, રોગન આર્ટ્સ વગેરેને પ્રમોટ કરવા માટે વાર્ષિક ક્રાફ્ટ ફેસ્ટિવલ શરૂ કરવો જોઈએ.
વ્હાઇટ રણ ઓફ કચ્છ સાથે ભુજને ગેટવે તરીકે પ્રમોટ કરીને રણ ઉત્સવને વિસ્તારવો જોઈએ. મિત્રો, આ રીતના પગલાં લઈને ભુજનું ટુરિઝમ વિકસાવવું જોઈએ, માર્કેટિંગ કરવું જોઈએ. માર્કેટિંગ અને પ્રમોશનમાં ડિજિટલ માર્કેટિંગ, સોશિયલ મીડિયા અને ઇન્ટરનેશનલ ટૂર ઓપરેટર સાથે સંકલન કરવું તથા ગુજરાત સરકારની ટુરિઝમની જે પોલિસી હોય તે પોલિસી નીચેની ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ કરવો તેમજ પર્યાવરણીય જતન સાથે ટુરિઝમ ક્ષેત્રનો વિકાસ કરવો જોઈએ. આ પગલાંથી ભુજ માત્ર કચ્છનું ગેટવે જ નહીં, પરંતુ સ્વતંત્ર પ્રવાસન હબ બનીને વિકસી શકે છે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા પ્રવાસન વિકાસ ક્ષેત્રે જે પોલિસી અને ગ્રાન્ટ્સ આપવામાં આવે છે તેનો લાભ લઈ અને પ્રવાસન ક્ષેત્રનો હજુ વધારે વિકાસ થઈ શકે. ખાસ કરીને ભુજની અંદર ગુજરાતનું બીજા નંબરનું મ્યુઝિયમ છે. બીજું કે કચ્છ જિલ્લો એક એવો જિલ્લો છે જ્યાં બધી જ બાબતો નજીક નજીક મળે છે. તમને રણ પણ નજીક મળે, દરિયો, માંડવીનો દરિયા કિનારો પણ નજીક મળે, પહાડી ક્ષેત્ર પણ નજીક મળે, તીર્થ સ્થાનો પણ નજીક મળે, દરેક ધર્મના આસ્થાના કેન્દ્રો, પ્રખ્યાત આસ્થાના કેન્દ્રો કચ્છ જિલ્લામાં આવેલા છે.
એ જૈન ધર્મ હોય, હિન્દુ ધર્મ હોય કે ઇસ્લામ ધર્મ હોય કે શીખ ધર્મ હોય, તમામના આસ્થાના કેન્દ્રો, ઐતિહાસિક મહેલો, આવી અમૂલ્ય વિરાસત ધરાવતા જિલ્લાને માત્ર 3 મહિનાના રણોત્સવના ટુરિઝમ ઉપર રાખવાને બદલે કાયમી ટુરિઝમનો વિકાસ થાય, જેથી હોટલ ઉદ્યોગ વિકસે. આના કારણે ટેક્સીવાળા, રિક્ષાવાળા અને નાના નાના જે કલા અને કારીગરીને પ્રોત્સાહન આપે છે તેવા લોકોનો પણ વિકાસ થઈ શકે. તો આ માટે ખૂબ અમૂલ્ય તક કચ્છ જિલ્લા માટે રહી છે. આના માટે સરકારશ્રીએ વધારે પ્રયત્ન કરવો જોઈએ, જેથી જિલ્લાનો ટુરિઝમ ક્ષેત્રે ખૂબ મોટો વિકાસ થાય.